યુપીએલ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓના સન્માન સમારોહ અને સ્ટાર્ટઅપ સેલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા દ્વારા યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજીના એસએસઆઈપી સ્ટાર્ટઅપ સેલનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. U P L University of Sustainable Technology દ્વારા ત્રેવીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ પિયર લર્નિંગ ઇનિશિયેટિવ સત્ર યોજવા માટે આગળ આવેલા વિદ્યાર્થીઓને સન્માનિત કરવા માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે માનનીય જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરા આઈએએસ, યુપીએલ યુનિવર્સિટીના પ્રમુખ શ્રી અશોક પંજવાણી, પ્રોવોસ્ટ શ્રીકાંત વાઘ, ડીન, રજિસ્ટ્રાર, એચઓડી, ફેકલ્ટી અને સ્ટાફ સભ્યોએ હાજરી આપી હતી. શ્રી તુષાર સુમેરાએ વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો, જેમાં તેમણે રાષ્ટ્રની સેવા, યુપીએસસી પરીક્ષાની તૈયારી જેવા વિવિધ મુદ્દાઓ ઉપર વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. તેમના ઉજળા ભવિષ્ય માટે અભિનંદન આપ્યા હતા. ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના હસ્તે U P L University of Sustainable Technology S S I P startup સેલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં સ્ટાર્ટઅપ ટીમ દ્વારા dual axis solar tracking system, A I આધારિત હોમ ઓટોમેશન, રોબોટિક્સ અને રોબોટિક ટેક પ્રોજેક્ટ તેમની સામે રજૂ કરવામાં આવ્યા હતા. ભરૂચ કલેક્ટર તુષાર સુમેરા દ્વારા સ્ટાર્ટઅપનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.